અને આ સાથે મોટા સમાચાર મળી રહ્યા છે, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, જેના પર આપણે નજર કરીએ તો રાજ્યના ખેડૂતો માટે આ માઠા સમાચાર છે, કારણ કે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક વરસાદની આગાહી કરાઈ છે. ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. સુરત, વલસાડ અને નવસારીમાં પણ વરસાદની આગાહી. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી સાથે ખેડૂતોના માથે ચિંતાની લકીરો જોવા મળી રહી છે, કારણ કે વારંવાર માવઠું પડી રહ્યું છે અને ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી રહ્યું છે. ત્યારે આગામી 24 કલાક માટે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે.